હું છું લાલજીભાઈ બોદર. એક ખેડૂત પુત્ર તરીકે આ વિડિયાને જોવાનો છે, કોઈ રાજકીય પક્ષ નહીં. હું સરકારને એક વિનંતી કરવા માંગુ છું કે જો સરકારમાં થોડી પણ અકલ હોય તો મારી વાતને ધ્યાનથી સાંભળજો. સરકારને કહું છું કે તમે છેલ્લા બાર વર્ષમાં ચોવીસ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કર્યા છે, છતાં બેંક ડૂબી નથી અને સરકારનું દેવાળું નીકળ્યું નથી. બીજો એક અહેવાલ છે ગુજરાતનો કે નવ મહિનામાં, છેલ્લા નવ મહિનામાં તમે નેવું હજાર નવસો અને અઠ્ઠાવન કરોડ રૂપિયા તમે મોટા માથાના લેટગો કર્યા, માંડવાળ કરી દીધી, એટલે માફ જ કર્યા એક પ્રકારે. હવે વાત આપણે કરીએ આ કમોસમી વરસાદની. ખેડૂતનો દીકરો કારણ વગર તમારી પાસે હાથ લાંબો કરતો નથી અને કરવોય ન પડે એવું ભગવાન પાસે માંગીએ છીએ. પણ હવે કરીએ હું? અહાડી બીજે વરસાદ આવવો જોઈએ એને બદલે ભાઈ બીજ પછી શરૂ થયો, ઈ તકલીફ છે. અમારો કપાસ કુંભળા આવ્યા ને એમાં ઉગી ગયો, માંડવીના પાથરામાં માંડવી ઉગી ગઈ, વેચાણ થઈ શકે એવી પરિસ્થિતિ નથી. એટલા માટે સરકારને કહેવાનું છે કે તમે અમારા ખેડૂતનો સર્વે કરતાય વિશેષ એક સીધું કે તમે અમથાય બબે હજાર છ છ હજાર રૂપિયા ખાતામાં ડાયરેક્ટ નાખો જ છો ને, તમારી પાસે બધાના ખાતા છે, ખેડૂત ખાતેદારના તમામના ખાતા છે. અને આ ખેડૂતોએ બેંક ધિરાણ, લોનની ધિરાણ લીધું હોય, બેંકમાંથી લીધું હોય, સહકારી મંડળીઓમાંથી લીધું હોય, એ સીધું માફ કરો ને. અઢાર હજાર બસો ને પચીસ સમથિંગ ગામડા છે ગુજરાતમાં. કેટલા છે? અઢાર હજાર બસો અને પચીસ કે થોડા ઘણા ઉપર નીચે હોય, આટલા ગામડા છે. હવે તમે અત્યારે નેવું હજાર નવસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયાની જો ખાલી વાત કરીએ ને તોય ગુજરાતનું દેવું ભરાઈ જાય, એકે એક ખેડૂત ખુશ થઈ જાય. અને તમે બાર વર્ષમાં ને કેટલા ચોવીસ લાખ કરોડ ઉદ્યોગપતિઓના માફ કર્યા. હળાવ શરમ થવી જોઈએ. એક ખેડૂતનો દીકરો તમને વાત કરે તો જ તમને ભાન પડે, સત્તામાં બેઠા છો. આ ગુજરાતના દરેક નાનામાં નાનો છોકરો તમારી માટે વીડિયો બનાવે કે ભાઈ અમને સહાય આપો. કોઈ તમને નીચા દેખાડવા માટે નહીં, વાસ્તવિક વાત પહોંચાડવા માટે તમને કહી રહ્યા છે કે ભાઈ આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, તો એમાં તમારી પાસે ક્યાંય સર્વેની જરૂર જ નથી. હું કામ ખબ ખબ કરતા આ ધારાસભ્યોને બૂટ પહેરાવી અને ખેતરમાં મોકલો આબરૂ ઓછી કરવા માટે. અકલ વગરના તો ધારાસભ્ય ભેગા કર્યા છે.
આવાને તમે મોકલો છો સર્વે કરવા, જ્યાં બૂટ પહેરીને જાય. સર્વે કરવાની જરૂર નથી. તમે અમથા દોઢા થઈને બધાના ખાતામાં છ છ હજાર રૂપિયા નાખો છો. તો અત્યારે સીધો જ હિસાબ છે, બધી બેંકમાંથી પૂછો ક્યાં ખેડૂતે કેટલું ધિરાણ લીધેલું છે ભાઈ, સહકારી મંડળીમાં પૂછી લ્યો કેટલું ધિરાણ લીધું છે, અને એક ઝટકે એના ખાતામાં ભરપાઈ કરી દો, દેવા માફ કરી દો, વાત પૂરી. આટલું કરો નહીં, કેવડા કેવડા ચોવીસ લાખ કરોડ રૂપિયા, નેવું હજાર નવસો ને અઠાવન કરોડ રૂપિયા, આ કાંઈ નાની રકમો નથી. તમે એક એક ગામડામાં સો કરોડ, દોઢસો કરોડ, વધી વધી બસો કરોડની લોન હશે કદાચ હો, આથી વધારે નહીં હોય. માફ કરી શકાય એમ છે. જરીએ ચિંતા કરો માં બે હજાર સત્યાવીસમાં આમ નમ ટકી રહેવું હોય તો, નકર કોની સરકારે બને એ ખબર નથી, પણ તમારી તો જાહે, આ નક્કી છે, યાદ રાખજો.